અંબાજી ભાદરવી પૂનમ મહામેળા 2025માં દૂર દૂરથી માઈ ભક્તો અંબાજી આવી રહ્યા છે, ત્યારે પદયાત્રી શ્રદ્ધાળુઓની સેવા માટે વિવિધ સેવા કેમ્પ કાર્યરત છે, જે કેમ્પો પદયાત્રીઓની સેવા કરી ભક્તિ કરી રહ્યા છે. આજે વિધાનસભા અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીના વરદ હસ્તે દાંતા ખાતે બનાસ ડેરીના મેડિકલ કેમ્પનું ઉદ્ઘાટન કર્યું હતું. અધ્યક્ષ અને મહાનુભાવોએ મંગળ આરતી કરીને સેવા કેમ્પમાં આરામ કરી રહેલા પદયાત્રીઓ સાથે સંવાદ કરી કેમ્પનું નિરીક્ષણ કર્યું હતું. ભાદરવી પૂનમ મેળામાં પદયાત્રીઓની સેવા કરવા માટે અનેક કેમ્પો લગાવવામાં આવ્યા છે. દાંતા ખાતે બનાસ ડેરી દ્વારા વિશેષ મેડિકલ કેમ્પ યોજાયો છે. મેડિકલ કેમ્પમાં મિની હોસ્પિટલ ઊભી કરવામાં આવેલ, જેમાં multipara monitor, ECG machine, defibrillator, oxygen, suction machine, massage માટે વાઇબ્રેટર મશીન, પાટાપિંડીની સગવડ જેવી તમામ સુવિધાઓ ઊભી કરાઈ છે. ઉપરાંત general OPD, surgical, orthopedic medicine, respiratory મેડિસિનના તજજ્ઞો સેવા આપે છે, જેમાં પદયાત્રીઓને મેડિકલ સેવા તેમજ આરામ માટે ખાસ સુવિધા ઊભી કરાઈ છે. પદયાત્રા કરતા યાત્રીઓને સૌથી વધુ તકલીફ પગમાં થાય છે. આથી યાત્રીઓના પગમાં માલિશ અને આરામ માટે ખાસ પાટલાની, રિપીટ, ખાસ ખાટલાની વ્યવસ્થા કરાઈ છે. મેડિકલ કેમ્પમાં થાકેલા પદયાત્રીઓ આરામ કરી શકે તેવી સુવિધા કરાઈ છે. આ કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે બનાસ બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, બનાસ ડેરીના વાઇસ ચેરમેન ભાવાભાઈ રબારી, દિલીપભાઈ દેશમુખ દાદા સહિત બનાસ ડેરીનું નિયામક મંડળ તેમજ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. GDC NEWS સાથે સંજીવ રાજપૂત, અંબાજી.